અમેરિકા સ્થિત વતન પ્રેમી દાતા દ્વારા જરૂરિયાતમંદ 1000 પરિવારને ફરસાણ તથા મીઠાઈ વિતરણ કરાયું. અમેરિકા સ્થિત વતન પ્રેમી દાતા ખેરાજભાઈ ખાંટના વતન પ્રેમી મિત્ર મંડળ દ્વારા જામજોધપુર શહેરના 1000 જેટલા જરૂરિયાતમંદ પરિવારને વિનામૂલ્યે ફરસાણ તથા મીઠાઈ વિતરણ કાર્યક્રમનું પૂર્વ મંત્રી ચિમનભાઈ સાપરિયા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ નરેન્દ્રભાઈ કડીવાર, અગ્રણી અમુભાઈ વૈષ્ણાણી, માર્કેટિંગ યાર્ડ પૂર્વ પ્રમુખ સીએમ વાછાણી, સહકારી મંડળીના ઉપપ્રમુખ ગિરીશભાઈ ખાંટ, લક્ષ્મીદાસભાઈ ખાંટ તેમજ અગ્રણી દ્વારા દીપ પ્રાગટ્ય કરી વિતરણ કરાયેલ હતું.
જામજોધપુરના વતની અને હાલ અમેરિકામાં સ્થાયી થયેલા શ્રી ખેરાજભાઈ નારણભાઈ ખાંટ દ્વારા જામજોધપુરમાં જરૂરિયાતમંદ પરિવારને જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ અને મીઠાઈ વિનામૂલ્યે આપવા માટે ખેરાજભાઈ અને એમના મિત્ર મંડળ દ્વારા સહયોગ આપી અને વિતરણ કરવામાં આવેલ છે. આ વિતરણ વ્યવસ્થાની અંદર ઉમિયાજી ગરબી મંડળ જામજોધપુર અને ગણપતિ મંદિરના કાર્યકર્તાના સહયોગથી આ જન્માષ્ટમી નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારને મીઠાઈ અને ફરસાણ વિતરણ કરવામાં આવેલ છે. તે બદલ જામજોધપુરના વતની ખેરાજભાઈ ખાંટ, એમનો પરિવાર અને એમના મિત્ર મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.